ભરૂચ તાલુકાના બંબુસર ગામ ખાતે આવેલી સુપ્રસિદ્ધ હજરત અબ્દુલ રહેમાન શાહ બાવા અને આલમ શાહ બાવાની દરગાહ ઉપર શ્રદ્ધાળુઓની હાજરી વચ્ચે પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી, જ્યાં સૈયદ જહીર બાપુ અને સૈયદ ઇમરાન બાપુ તેમજ બંબુસરના ઇમામ સાહેબ અને મૌલાના સમીરની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફની વિધિ બાદ સલાતુ સલામ અને દુઆ સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. સંદલ શરીફ પ્રસંગે હજરત અબ્દુલ રહેમાન શાહ બાવા તેમજ હજરત આલમ શાહ બાવાની મજાર પર અનુયાયીઓએ હાજરી આપી ધન્યતા અનુભવી હતી. સમગ્ર સંદલ વિધિમાં દરગાહ કમિટીના સભ્યો તેમજ ગ્રામજનો પણ હાજર રહ્યા હતા.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજ રોજ હજરત અબ્દુલ રહેમાન શાહ બાવા, હજરત આલમ શાહ બાવા બંબુસર મુકામે 29માં ઉર્સ શરીફની બહુ સારી રીતે સંદલ શરીફની વિધિ પૂર્ણ કરી. તેમાં સૈયદ ઝહીર બાપુ, સૈયદ ઇમરાન બાપુ, મૌલાના સમીરના હાથે માશાઅલ્લાહ સંદલ શરીફનો પ્રોગ્રામ બહુ ઘણી સારી રીતે અને ગામ લોકોની હાજરી માશાઅલ્લાહ હાજરી થઈ અને અબ્દુલ રહેમાન શાહ બાવા અને હજરત આલમ શાહ બાવાને ફુયુઝ બરકાતથી આખા ગામે ભાગ લીધો. એના અમે છે કે ગામજનોએ ભાગ લીધો અને આ જ રીતે હર વર્ષે અબ્દુલ રહેમાન શાહ બાવા, આલમ શાહ બાવાના ઉર્સમાં હાજરી આપે અને દરેક ફોઈજો બરકાતથી માલામાલ થાય એવી અમારી દુઆ છે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.